આજે જેઈઈ મેન્સનું પરિણામ જાહેર થયું છે. પરિણામ જાહેર થતાં જ ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતની ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતા ભર્યું પરિણામ હાંસલ કર્યું છે. શાળાના ઓગણીસ જેટલા વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી પરિવાર અને શાળાનું નામ રોશન કર્યું છે. એનટીએ દ્વારા લેવાયેલ જેઈઈ મેઇન પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે. દેશભરમાંથી બાર પોઈન્ટ પચીસ લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ચોવીસ જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી જે ડબલ ઈની પરીક્ષા યોજાઈ હતી. ત્યારે દર વખતની જેમ આ વખતે પણ સુરતના વિદ્યાર્થીઓએ પરિણામમાં મેદાન માર્યું છે. ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓએ જે ડબલ ઈ મેઇનની પરીક્ષા આપી હતી, જેમાં આજે પરિણામ આવતા ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતની ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ બાર સાયન્સના જે ડબલ ઈ મેઇનના પરિણામમાં સફળતા મેળવી છે. શાળાના કુલ ઓગણીસ વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ હાંસલ કર્યું છે અને શાળાનું નામ રોશન કર્યું છે. પરીક્ષામાં શાળાના એ ગ્રુપના એકસો બે વિદ્યાર્થીઓ સફળ થયા છે. ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થી સમય પટેલ નવ્વાણું પોઈન્ટ એકસઠ પીઆર સાથે પ્રથમ ક્રમે, ઓમ બોરસાનિયા પંચાણું પોઈન્ટ છ્યાસી પીઆર સાથે બીજા ક્રમે, કળથિયા દક્ષ આર ચોરાણું પોઈન્ટ પાંત્રીસ પીઆર સાથે ત્રીજા ક્રમે, ધાબાણી યુગ ચોરાણું પોઈન્ટ ઝીરો ચાર પીઆર સાથે ચોથા ક્રમે, સુરતી પ્રથમ એમ ત્રાણું પોઈન્ટ છન્નું પીઆર સાથે પાંચમા ક્રમે રહ્યો હતો. આ શાળાએ છેલ્લા પાંચ વર્ષના બધા રેકોર્ડ તોડી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી તે બદલ ડાયરેક્ટર આશીષ વાઘાણી અને શાળાના આચાર્ય, વિદ્યાર્થી, વાલી મિત્રો તથા શિક્ષકગણને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
मेरा नाम अनुपम पांचाल है और अ, मैं द रेडियंट इंटरनेशनल स्कूल में साइंस डिपार्टमेंट को हैंडल करता हूँ। अ, आज हमारा जेई का जो रिज़ल्ट आया है, वो बहुत अच्छा रिज़ल्ट आया है। इसमें हमारे अ, तीन बच्चे जो हैं, वो निन्यानवे पॉइंट छह परसेंटाइल लेकर आए हैं अ, और भी बहुत सारे स्टूडेंट हैं जो अबव नाइन्टी परसेंटाइल लेकर आए हैं और ये बहुत अच्छा रिज़ल्ट है। और इसमें मैं इस रिज़ल्ट का श्रेय हमारे मैनेजमेंट को, जो हमारे लिए हमेशा सपोर्ट के लिए खड़े हैं, हमारे प्रिंसिपल सर को, हमारी फैकल्टी मेंबर को इसका श्रेय देना चाह रहा हूँ। क्यों? क्योंकि यहाँ पर हमेशा जब कभी हमको किसी भी चीज़ की ज़रूरत होती थी, कभी भी किसी भी सपोर्ट की ज़रूरत होती थी, तो पूरा मैनेजमेंट सर हमारे साथ में हमेशा खड़े होते थे।
મારું નામ કળથિયા દક્ષ રાજેશ કુમાર છે અને હું બાર ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને ગુજરાતી મીડિયમમાં. મારું રિઝલ્ટ ચોરાણું ચોરાણું પોઈન્ટ થ્રી નાઇન પર્સન્ટાઇલ છે, ninety four point three nine, અને મેથ્સમાં એટી નાઇન પર્સન્ટાઇલ, કેમેસ્ટ્રીમાં નાઇન્ટી ફોર પર્સન્ટાઇલ અને ફિઝિક્સમાં નાઇન્ટી ટુ છે. હું તો ધોરણ નવમાંથી અભ્યાસ કરું છું અને જ્યારથી અમારે હું બાર સાય અગિયાર સાયન્સમાં આવ્યો ત્યારથી અમારે જિજ્ઞેશ સર, પછી સત્યમ સર જે ફિઝિક્સના રાકેશ, રીતેશ સર અને અને બાયોલોજીના સરને પણ બહુ સહારો આપ્યો છે, અમને સપોર્ટ આપ્યો છે, તો અને તેના કારણે અમને અમે અમને મોટિવેશન કર્યા છે અને તેનાથી અહીં ત્યાં સ્કૂલમાં પરીક્ષા સતત લેવાતી હતી એટલે અમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ થતો હતો.
Bureau report, S twenty four news, Surat.